બનાસકાંઠામાં પ્રકૃતિ પર્યાવરણ સાથે ચેડા થતાં ગરમીનું તાપમાન વધી રહ્યું છે. બનાસકાંઠા સરહદી વિસ્તાર રણ નજીક આવેલ સુઈગામ, ભાભર, વાવ, થરાદ, દિયોદર, કાંકરેજ તાલુકાઓના વિસ્તારમાં નર્મદા કેનાલોમાં વર્ષ બે હજાર આઠથી પાણી આવતા હજારો લાખો વૃક્ષો લીલાછમ થયા. ચારે બાજુ હરિયાળી છવાઈ હતી, પરંતુ અત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી લીલા વૃક્ષોનું છેદન થઈ રહ્યું છે. આની પાછળ ક્યાંક ને ક્યાંક સરકારની પણ ઢીલી નીતિ જવાબદાર હોય તેમ દેખાઈ રહ્યું છે, કારણ કે સરકારે પણ છ્યાસી જાતના વૃક્ષોના છેદન કરવાનું પરિપત્ર જાહેર કરેલ છે. આવા પરિપત્રોની આડમાં મોટા પૂંજીપતિઓએ હજારો સો મિલો ઊભી કરી લાખો લીલા વૃક્ષોનું છેદન કરાવી લાખોપતિમાંથી કરોડપતિ થવાની લાલચે પર્યાવરણ સાથે ચેડા કરી રહ્યા છે. સરકારશ્રી ફોરેસ્ટ વિભાગમાં દર વર્ષે લાખો હજાર રૂપિયા ગ્રાન્ટ ફાળવી વૃક્ષોની સલામતી અને પર્યાવરણ બચાવવા માટે વાપરી રહી છે. આમ જનતાના ટેક્સના પૈસે ફોરેસ્ટ વિભાગના નોર્મલ રેન્જ અને વિસ્તરણ રેન્જ હજારો કર્મચારીઓના પગાર ભથ્થા ચૂકવાઈ રહ્યા છે. લાખો નર્સરીઓમાં વૃક્ષોનો ઉછેર કરવા પાણી, ખાતર, દવાઓ, બિયારણનો ખર્ચ થઈ રહ્યો છે. તો બીજી બાજુ સેવિક સંસ્થાઓ વૃક્ષો વાવી પર્યાવરણ બચાવવાના પ્રયત્ન કરી રહી છે. અતિ તાપમાન વૃક્ષ છેદનનું કારણ છે. તાપમાન વધવા અને ગરમીના કારણે રાજ્યમાં રોજે રોજ કેટલાક લોકો મૃત્યુ પામે છે અને પક્ષીઓને એવી કેટલીક જાતિઓ આપણા વચ્ચેથી લુપ્ત થતી રહી છે. ખરેખર આ લીલા વૃક્ષોનું છેદન થતું રહેશે તો આવનાર સમયમાં માણસ, પશુ, પક્ષીઓનું શું થશે તે વિચારવું રહ્યું. સરકારશ્રી કોઈ નકર કાયદો લાવી આવી સોમિલો પર લગામ કસે અને પર્યાવરણનું તેમજ વૃક્ષોનું જતન કરે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. Bureau report, D T News Live twenty four, Banaskantha, Bhabhar.